હળવદ નજીક ટીકર રોડ પર વાડી ધરાવતા યુવાનની વાડીની વાડમાં ઢોર ઘૂસી જતા ઢોરને બહાર કાઢવાનું કહેતા બે શખ્સોએ વાડી માલિક અને તેના ભાઈ પર લાકડી વડે હુમલો કરીને માર મારતા બનાવ અંગે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. હળવદના જૂના વેગડવાવમાં રહેતા અને ટીકર રોડ પર રોનકભાઈ ચાવડા અને તેની હવાલાવાળી વાડીમાં રોનક તેના ભાઈ સાથે બેઠા હતા. તે સમયે હળવદમાં રહેતા આરોપી રાયમલભાઈ ભરવાડ અને મહાદેવભાઈ ભરવાડે બંનેના ઢોર રોનકભાઈની વાડીની વાડ પર આવી જવાથી રોનકભાઈએ તેના ઢોરા બહાર કાઢવાનું કહેતા આરોપીઓને સારું નહીં લાગતા તેમની વાડીમાં પ્રવેશીને રોનકભાઈને ગાળો આપી તથા તેના ભાઈને ઢીકાપાટુ માર મારીને મૂઢમાર ઈજા પહોંચાડી હતી, તેમજ લાકડી વડે માર મારીને ગંભીર ઈજા પહોંચાડતા આ બનાવ અંગે ફરિયાદી બંને શખ્સો વિરુદ્ધ હળવદ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે અને પોલીસે ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.